અને ઉત્તર ગુજરાતના 27 તાલુકામાંથી ઠાકોર સમાજના લોકો આ મહાસંમેલનની અંદર જોડાવાના છે કે જે કુરિવાજો ચાલે છે અને બંધારણનું અમલીકરણ આવતીકાલે જ્યારે ઓગડધામ ખાતે થવાનું છે, એ પછી પાટીદાર સમાજ હોય કે Thakor Samaj હોય, ત્યારે હવે ફરી એક વખત રાજ્યની અંદર Thakor Samaj એક શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે. આવતીકાલે ઓગડધામ ખાતે ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાશે. મહાસંમેલનમાં સામાજિક બંધારણની રચના કરવામાં આવશે. ત્યારે સંમેલનને લઈને હવે અત્યારે ઓગડધામ ખાતે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ સમાજના આગેવાનો પણ ઓગડધામ ખાતે પહોંચ્યા છે અને ઉત્તર ગુજરાતના 27 તાલુકામાંથી ઠાકોર સમાજના લોકો આ મહાસંમેલનની અંદર જોડાવાના છે. ત્યારે પાટણ, Banaskantha અને વાવ થરાદ આમ ત્રણ મુખ્ય જિલ્લાઓની આ મહાસંમેલનની અંદર વિશેષ ભાગીદારી પણ છે. ત્યારે ઠાકોર સમાજનું એક નવું સામાજિક બંધારણ આવતીકાલે તૈયાર થશે અને સમાજના આગેવાનોની આગેવાની માટે બંધારણને અમલીકરણ કરવામાં આવશે. ત્યારે સમાજના ભવિષ્યને લગતા મહત્વના નિર્ણયો આવતીકાલે લેવામાં આવશે. 16 જેટલા વિવિધ મુદ્દાઓ પર સમાજના આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવશે, જેમાં શિક્ષણ, રોજગાર અને સંગઠન પર પણ ભાર મૂકવામાં આવશે. જ્યારે સમાજમાં એકતા અને સમાજનું શિસ્ત છે એ મજબૂત કરવાનો ઠાકોર સમાજનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. ત્યારે ઠાકોર સમાજના દિગ્ગજ આગેવાનો આવતીકાલે એ મહાસંમેલનની અંદર હાજર રહેવાના છે. મોટી સંખ્યામાં યુવાનો પણ આ મહાસંમેલનની અંદર જોડાવાના છે. ત્યારે ફરી એક વખત હવે રાજ્યની અંદર Thakor Samaj, આમ તો છેલ્લા ઘણા સમયથી Banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોર એ ઠાકોર સમાજના બંધારણને લઈને મેદાને છે. અનેક વખત અનેક જિલ્લાઓની અંદર ઠાકોર સમાજની તેમણે બેઠકો કરી છે અને વારંવાર સમાજના યુવાનો શિક્ષણ ક્ષેત્રે આગળ વધે એવું આહવાન ગેનીબેન ઠાકોરને ઠાકોર સમાજના આગેવાનો કરતા હોય છે. ત્યારે આખરે હવે શિક્ષણને લઈને કે જે કુરિવાજો ચાલે છે તે કુરિવાજોને બંધ કરવાને લઈને Thakor Samaj એક બંધારણ તૈયાર કર્યું છે અને બંધારણનું અમલીકરણ આવતીકાલે જ્યારે ઓગડધામ ખાતે થવાનું છે ત્યારે શું તૈયારીઓ ઓગડધામ ખાતે ચાલી રહી છે, આવો એ પણ આપણે જોઈએ.
તો ઓગડ બાપાની અને સદારામ બાપાની કૃપાથી સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજનું ભવ્યથી ભવ્ય વિશાળ તારીખ 4/1/2026ના રવિવારના સવારે 10 વાગે એક સમાજ બંધારણનું અમલીકરણ જઈ રહ્યું છે. ગામે ગામમાં આ 3 મહિનાથી પ્રોગ્રામ ચાલતો હતો. ઉત્તર ગુજરાતના તમામ ગામડામાંથી, Banaskantha જિલ્લા હોય, પાટણ જિલ્લો હોય, વાવથરા જિલ્લા હોય, સમગ્ર ગામડામાંથી નાનામાં નાનો કાર્યકર આ સમાજના બંધારણના અમલીકરણ માટે સમર્થન આપ્યું છે. વિશેષ કાલે આવતીકાલે સંતો મંતો સામાજિક જે વડીલો આગેવાનો છે એમાં સંસદ સભ્ય શ્રી ગેનીબેન હોય, પૂર્વ સંસદ જગદીશભાઈ ઠાકોર હોય, પૂર્વ ચાલુ સંસદ પાટણના ભરતસિંહ ડાભી હોય અને ધારાસભ્ય કેશાજી ચૌહાણ હોય, અલ્પેશભાઈ ઠાકોર હોય, લવિંગજી ઠાકોર હોય, અમરતજી ઠાકોર હોય અને આપણે તાજેતરમાં મંત્રી શ્રી સ્વરૂપજી હોય, તમામ માજી ધારાસભ્ય બળદેવજી હોય, ચંદનજી હોય, ઉત્તર ગુજરાતના ટોટલ માજી ધારાસભ્યો, સંસદો બધા હાજર રહેવાના છે. મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં આ મહાન સંમેલનને ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આ સમગ્ર સમાજે એક મોટું આયોજન કરેલું છે. અમારી ધારણાને મુજબ કે આ 50,000 ઉપરની સંખ્યા રહેશે, એની માટે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જમણવારનો પણ વ્યવસ્થા કરવામાં આવી છે, બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે, પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી. અને બીજું કે આ ઠાકોર સમાજનું સંમેલનમાંથી 18 સમાજનો પણ એક સપોર્ટ મળે અને બધા સાથે હળીમળીને રહેવરાય અને એક આ ઐતિહાસિક નિર્ણય ઉત્તર ગુજરાતમાં થાય અને જ્યારે આ ભવ્ય આયોજનના ભાગરૂપે એક સમાજનો સારો સંદેશો જાય અને સમાજ આનાથી આર્થિક ખર્ચા લગ્નના હોય, કોઈ પણ બીજા પ્રસંગના હોય, આ સમાજના બંધારણથી આ કરોડોને પણ અબજો રૂપિયાની જે આર્થિક બોજો મટી જશે અને સમાજ આ સમાજના બંધારણથી પાલન કરી અને આવનારા સમયને પેઢીને શિક્ષણ તરફ આગળ વધશે. સાથે સાથે બધા સંગઠનો હોય, શિક્ષણ સંગઠન હોય, સામાજિક સંગઠન હોય, કોઈ પણ સંગઠન, કોઈ પણ ભાજપ, કોંગ્રેસ, કોઈ પાર્ટી નથી, માત્ર એક જ ઠાકોર સમાજની નાતે નાનામાં કે મોટામાં કોઈ ભેદભાવ રાખ્યા, એક સરખા રહી અને આ સંમેલનને ઉજ્જવળ અને ભવિષ્ય બનાવવાનું છે અને ઇતિહાસ રચવાનો છે. અને બાપા સદારામ અને ઓગળ બાપાની કૃપાથી એક વિશાળ અને તમારા જેવા ટીવી માધ્યમના માધ્યમથી એક મોટો પ્રચાર થયો છે, એટલે સફળતા મળશે એવો અમને પૂરો વિશ્વાસ છે. આપ પણ અહીં આવ્યા, આપ પણ બધા તમારું પણ હાર્દિક સ્વાગત છે. બોલો સદારામ બાપાની જય.
દિયોદર તાલુકાના ઓગડધામ ઓગડજીની થળી ખાતે સમગ્ર Banaskantha, વાવથરાદ અને પાટણ જિલ્લા Thakor Samaj દ્વારા અહીંયા એક બંધારણ મહાસંમેલન આવતીકાલે સવારે 10 વાગે યોજાવા જઈ રહ્યું છે. આ સંમેલનની અંદર 27 તાલુકા, પાટણ, Banaskantha અને વાવથરાદ 3 જિલ્લાના 27 તાલુકાના Thakor Samaj જોડે બેઠકો કરી, રાજકીય, સામાજિક અગ્રણીઓ, ધાર્મિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણાઓ કરી અને એક સામાજિક બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. આ બંધારણમાં 16 મુદ્દા નક્કી કરવામાં આવ્યા છે. આ 16 મુદ્દાઓ આવતીકાલે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના નેતૃત્વની હાજરીમાં અહીંયાથી રજૂ થવાના છે અને ઓગડજી મહારાજની સાક્ષીએ આ બંધારણ અહીંથી નક્કી કરવાનું છે. એના ભાગરૂપે છેલ્લા 15 દિવસથી અહીંયા 3 તાલુકાના 4 તાલુકાના આગેવાનો દ્વારા રાજકીય અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ અહીંયા આ વ્યવસ્થાઓ થઈ રહી છે. આ વ્યવસ્થાઓમાં નિરીક્ષણમાં સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી, રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી, આ ત્રણેય ચારેય તાલુકાના રાજકીય અને સામાજિક અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ અહીંયા ભવ્ય તૈયારીઓ અને વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યક્રમની અંદર 50,000 આસપાસ ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહેશે એવો આયોજકોનો અંદાજ છે. એની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. 50,000 લોકો અહીંયા ભોજન લઈ શકે એવી તડામાર તૈયારીઓ અને વ્યવસ્થાઓ ચાલી રહી છે. 1000 સ્વયંસેવકો, યુવાનો, આગેવાનો આ કાર્યક્રમનું તમામ વ્યવસ્થા સંભાળવાના છે, મેનેજમેન્ટ કરવાના છે. 5000થી વધારે વાહનો આ કાર્યક્રમની અંદર આવવાના છે, તો એ 5000થી વધારે વાહનો પાર્કિંગ થઈ શકે એવી સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં લોકો સભા મંડપમાં બેસી શકે એ રીતે અહીંયા બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ કાર્યક્રમની અંદર ઉત્તર ગુજરાતના તમામ રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ ઉપસ્થિત રહેવાના છે. એમાં ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ અને ગાંધીનગરના ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, Banaskantha ના સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોર, દિયોદરના ધારાસભ્ય શ્રી અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી, લવિંગજી ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પાટણના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, ગુજરાત સરકારના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, પૂર્વ સાંસદ સભ્ય નટુજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી બળદેવજી ઠાકોર અને આ સિવાય તમામ પૂર્વ ધારાસભ્યો, સાંસદ સભ્યો અને સામાજિક રાજકીય અગ્રણીઓ, તમામ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, સમાજ અને ધાર્મિક સંગઠનો સાથે જોડાયેલા તમામ પ્રમુખશ્રીઓ, તમામ સામાજિક ધાર્મિક સંગઠનો, તમામ સમૂહ લગ્ન સમિતિઓ, તમામ ઉત્તર ગુજરાતના ત્રણેય જિલ્લાના જે 27 તાલુકાઓ છે, આ 27 27 તાલુકાના તમામ અગ્રણીઓ અહીંયા એક મંચ ઉપર બેસી અને તમામ 27 તાલુકાના પ્રતિનિધિઓ અહીંયા હાજર હશે, સામાજિક અગ્રણીઓ હાજર હશે, યુવાનો હાજર હશે, માતાઓ બહેનો મોટી સંખ્યામાં હાજર હશે, 27 તાલુકાના વડીલો પણ મોટી સંખ્યામાં હાજર હશે. આ તમામની હાજરીમાં આ બંધારણ અહીંથી આવતીકાલે સવારે 10 વાગે કાર્યક્રમ શરૂ થવાનો છે. 10 વાગ્યાથી કરી અને 2-2:30 વાગ્યા સુધી અહીંયા ઓગડજીની પાવનધરા ઉપર, દિયોદર તાલુકાની ધરતી ઉપર આ મહાસંમેલન અને ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના તમામ લોકોને અહીંયા આયોજક પરિવાર વતી, સમાજ વતી અમે આ કાર્યક્રમમાં જોડાવા માટે, પધારવા માટે, આ ઐતિહાસિક કાર્યક્રમના સાક્ષી બનવા માટે સમાજ વતી હાર્દિક આમંત્રણ આપીએ છીએ.
અમારી ઓગડજીની પવિત્ર ધરા પર જ્યારે કાલી 4/1/2026નું ઠાકોર સમાજનું જે સંમેલન આ પવિત્ર ધરા પર જ્યારે એકઠિત થઈ રહ્યું છે, ત્યારે અમારો મુખ્ય મુદ્દો જે કે અમારા સમાજની અંદર કુરિવાજ છે, જેમ કે વ્યસન મુક્તિ, લગ્નની અંદર ખોટા ખર્ચા, લગ્નમાં કે ડીજે, મંડપ, આમાં બધાની મોસ્ટ ઓફ બધામાં જેટલા બને એટલા ઓછા ખર્ચા કરી અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે એના ભાગરૂપે અમારી હાલની તારીખમાં ફૂલ તડામાર તૈયારીઓ ચાલુ જ છે. ભોજન વ્યવસ્થા હોય, મંડપ હોય, દરેકે દરેક સ્વયંસેવકોને અલગ અલગ એમની ટીમો બનાવી એમને કામ પણ આપેલું છે. કાલના દિવસે ઓગડજીને અમે પ્રાર્થના કરીએ કે અમારો આ જે કંઈ કાર્યક્રમ છે એ હેમખેમ પૂરો થાય, અમારા કાર્યક્રમનું બીજી પણ સમાજ અનુકરણ કરે અને ભવિષ્યની અંદર બીજી સમાજ પણ આવડું મોટું સંમેલન કરી અને એમનામાંથી પણ આવા કુરિવાજો દૂર કરી અને એ પણ શિક્ષણ થકી આગળ વધે એવી અમારી પૂર્વ તૈયારીઓ છે.